આજે આપણે કયું ફળ કયા પ્રદેશમાં થાય ને એ હું તમને સમજાવીશ હો, અને તમને ખબર હોય ને તો તમારે કહેવાનું હો. સફરજન ક્યાં થાય છે કોને ખબર છે?
મને મને
બોલ તો ફિયાન, કહેતો મને ખબર છે?
નથી ખબર.
તું કહેતો ધ્યેય.
મને ખબર છે.
કહેતો તું ક્યાં થાય છે?
બરફમાં.
બરફમાં? શિમલામાં ક્યાં થાય? શિમલામાં છે ને ત્યાં સફરજન થાય, પણ એ પ્રદેશ કેવો હોય? પહાડી અને ઠંડો હોય. વંશે સાચું જ કીધું છે, પણ એ બરફ નહીં, ઠંડો પ્રદેશ વંશ, એટલે ત્યાં સફરજન થાય. પછી પછી દ્રાક્ષ છે ને પંજાબ અને હરિયાણા, મહારાષ્ટ્ર એવા પ્રદેશમાં દ્રાક્ષ બહુ થાય. થાય ને ત્યાં એમ ખબર છે ને?
ટીચર, મને ખબર છે.
અને મહારાષ્ટ્રમાં તો બહુ ઝાઝી થાય, ત્યાં તો એની ખેતી કરે બધાય દ્રાક્ષની. પછી પપૈયું, ટેટી, તરબૂચ, જામફળ એ બધું ક્યાં થાય?
આપણા ગામમાં.
હા હા, આ બધી વસ્તુ છે ને એ આપણા ગુજરાતમાં જ થાય હો. હા, અને આપણી વાડીએ વાવો ને તમે તરબૂચ ને ટેટી તો ન્યા હોતન થાય, થાય ને? પછી કેરી ક્યાં થાય કોને ખબર છે? ગીરમાં થાય. ક્યાં થાય? હા, જંગલ જેવો પ્રદેશ હોય ને ન્યા કેરી થાય. સરસ.